જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર ભરતી 2025 માટે. GSRTC હેલ્પર DV માટે આજે કેટલા ઉમેદવારોને બોલાવેલ તેના વિશે આ ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, ગઈકાલે 2 દિવસ પહેલાં ઘણા મિત્રોના ફોન આવેલા હતા ડોક્યુમેન્ટ બાબતમાં. તો જેમના મોસ્ટ ઓફલી જે ડોક્યુમેન્ટ છે, વાત કરીશું નોન ક્રિમિલિયર. તો નોન ક્રિમિલિયર માટે ઘણા મિત્રોને બોલાવેલા છે. જે નોન ક્રિમિલિયર, બરાબર, નોન ક્રિમિલિયર માટે અંદાજે 25થી 30 લોકોને બોલાવેલા, જેમાં મોસ્ટ ઓફ જે લોકોએ ગુજરાત ઇંગ્લિશમાં માગેલું, ઇંગ્લિશમાં અપલોડ કરેલું હતું, પરંતુ જે હકીકતમાં ગુજરાતીમાં માગેલું હતું, તો ગુજરાતી માટે એ લોકોએ બોલાવેલા કે જે નોન ક્રિમિલિયર ઇંગ્લિશમાં પહેલાં જમા કરાવ્યું DV વખતે, તો ગુજરાતીમાં જો હોય તો પણ એ લોકોએ તમારી પાસે કે ગુજરાતી નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ હોય, અથવા તો ઘણા એવા મિત્રો કે એક્સપાયર ડેટ થઈ ગયેલું હોય, તો એ માટે પણ બોલાવેલા કે ભાઈ, તમારું નવું છે તો જૂનું પણ અમને જમા કરાવી દો, ભલે એક્સપાયર્ડ થયેલું હોય, તો એ માટે પણ એ લોકોને ખાસ બોલાયેલા 25-30. અને બીજા જે એપ્રેન્ટિસ માટે, એપ્રેન્ટિસ, બરાબર, તો એપ્રેન્ટિસ માટે જેમને ઓરિજિનલ નહોતું, ઓરિજિનલ ન હોતું, પરંતુ પ્રોવિઝનલ જે લોકોએ જમા કરાવેલું હતું, તો એવા લોકોને પણ બોલાવેલા એપ્રેન્ટિસ સર્ટિફિકેટ બાબતમાં. જેમણે પ્રોવિઝનલ જે છે જમા કરાવેલું, ઓરિજિનલ જમા કરાવેલું નહોતું, તો એવા લોકો પણ 4-5 જેવા હતા અંદાજે. આ જે છે મને એક મિત્રએ અથવા તો ઉમેદવારે મને કોલ કરેલો આ બાબતમાં કે સર, આજે અંદાજે 35થી 40 ઉમેદવારોને બોલાવેલ ડોક્યુમેન્ટ માટે, મતલબ કે એમના ડોક્યુમેન્ટ બાકી હતા. જે છે કોઈને ગુજરાત, કોઈને ઇંગ્લિશ જમા કરાવેલું પરંતુ ગુજરાતી ન હતું, કોઈને પ્રોવિઝનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ હતું, તો એ લોકોને પણ બોલાવેલા હતા. પછી અન્ય જે છે નોન ક્રિમિલિયરની વાત કરી દીધી એપ્રેન્ટિસ બાબતમાં, અને અન્ય કોઈને કંઈ ભૂલ હતી ડોક્યુમેન્ટ બાબતમાં, તો એ લોકોને પણ બોલાવેલા હતા. તો ટોટલ જે છે આજે ટોટલ DV માટે 35થી 40 ઉમેદવારો અંદાજિત હતા, બરાબર. આ અંદાજિત આપણે કહીએ છીએ. એ જે છે મિત્ર ઉમેદવારે જે ફોન કરેલો, બરાબર? તો એ બાબતે આપણે એના વિશે એમણે એમ કહેલું કે અંદાજે 35થી 40 જે છે છોકરાઓ આજે અથવા તો ઉમેદવારો આજે આવેલા હતા ડોક્યુમેન્ટ માટે, મતલબ કે ડોક્યુમેન્ટ જમા કરાવવા માટે. અને એ લોકો એમ કહેતા હતા કે અમે જે છે આ ડોક્યુમેન્ટ તમારા જે વહીવટી અધિકારી, મહેકમ અધિકારી છે એમને આપવાના છીએ અને આ જે છે કંઈ ફાઇનલ નથી, બરાબર? અમે ડોક્યુમેન્ટ આપશું, એ લોકો મંજૂર કરશે અથવા તો જે પણ પ્રોસેસ છે, જે નિર્ણય છે એ વહીવટ તરફથી લેશે. એટલે કહેવાનો મતલબ કે GSRTCને જે છે આ લોકોને પણ સિલેક્ટ કરવાના છે, એ ફાઇનલ છે કે જેમને ઇંગ્લિશ અને ગુજરાતીમાં કંઈક જે પ્રોબ્લેમ છે, જે નોન ક્રિમિનલ અને ઘણાને કાસ્ટ સર્ટિફિકેટ ઇંગ્લિશ ગુજરાતી એનો કંઈ વાંધો નથી, પરંતુ જે નોન ક્રિમિનલ એ જે છે જણાવેલ પ્રમાણે તો એ લોકોને લગભગ વાંધો નહીં આવે, કારણ કે જરૂર હોય તો જ એ લોકો ફરીથી ડોક્યુમેન્ટ માટે બોલાવે, બરાબર? એટલે એક ચોક્કસ અંદાજે જે છે 35-40 છોકરાઓ આજે DV માટે આવેલા, આટલું ફાઇનલ છે, બરાબર? તો મિત્રો, આ ફક્ત ને ફક્ત તમારા જાણ માટે. ઘણા મિત્રો કહી રહ્યા છે કે સર, અમારે આ પ્રોબ્લેમ હતો, કોલ નથી આવેલો. તો મિત્રો, તમારા ડોક્યુમેન્ટ બરાબર હશે, તમારા ડોક્યુમેન્ટમાં કંઈ પ્રોબ્લેમ નહીં હોય એટલે કોલ નહીં આવેલો હોય. જે છે ઘણા મિત્રો એમ કહે છે કે અમે ગુજરાતીને ઇંગ્લિશ આપેલું છે, તો નો પ્રોબ્લેમ મિત્રો, આપેલું છે તો વાંધો નથી. આ તો જેને અમુકને ડોક્યુમેન્ટ ખૂટતા હોય અથવા તો ફક્ત ઇંગ્લિશ જમા કરાવેલું હોય તો ગુજરાતી ના હોય, બરાબર? ઘણા મિત્રોએ ઇંગ્લિશ ને ગુજરાતી બંને જમા કરાવેલું તો નો પ્રોબ્લેમ, એ લોકોને નથી બોલાવે. પરંતુ જેને ડોક્યુમેન્ટ ખૂટતા હતા અથવા તો ડોક્યુમેન્ટ જે રીતે વાત કરીએ કે એપ્રેન્ટિસ, તો એપ્રેન્ટિસમાં જે ડોક્યુમેન્ટ ઓરિજિનલ જે છે ઓરિજિનલ નહોતું જમા કરાવ્યું, પ્રોવિઝનલ હતો, તો એ માટે પણ ઘણા લોકોને બોલાવેલા, અમુકને બીજા પણ ઇસ્યુ માટે બોલાવેલા છે. પણ આજે જે મોસ્ટ ઓફલી નોન ક્રિમિનલવાળા ઘણા ઉમેદવારો હતા, બરાબર? તો અંદાજે 35થી 40 ઉમેદવારો આજે પોતાના જે છે ડોક્યુમેન્ટ જે બાકી હતા એ જમા કરાવેલા, બરાબર? જો વિડીયો પસંદ આવે તો મિત્રો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.